નમસ્કાર ગુજરાતી ભાઈઓ, સ્વાગત છે તમારા બધાનું આજના એક નવા વિડીયોની અંદર. અને આ વિડીયો તમારા બધા માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ રહેવાનો છે, કેમ કે આ વિડીયોની અંદર આપણે વાત કરવાના છીએ ફ્રી ફાયરના કસ્ટમ એચયુડી સેટિંગ વિશે. આ એક એવું સેટિંગ છે જેને જો તમે સરખું કરી લો છો તો તમારો ગેમ પ્લે એકદમ નૂબમાંથી પ્રો બની જાય છે. અને ફ્રી ફાયરની અંદર તમારે એક સારા પ્લેયર બનવું છે તો તમારે આ સેટિંગ સરખું કરેલું જરૂરથી હોવું જોઈએ. તો આ કસ્ટમ એચયુડી સેટિંગ કેવી રીતે કરવું, તમારા કસ્ટમ એચયુડીમાં કઈ કઈ ભૂલો છે અને બે આંગળીઓ અથવા તો ત્રણ આંગળીઓ માટે કયું કસ્ટમ એચયુડી સેટિંગ બેસ્ટ છે એ બધું તમને આ વિડીયોની અંદર જાણવા મળશે. તો જો વિડીયો તમને પસંદ આવે તો વિડીયોની એક લાઇક જરૂરથી કરી દેજો અને આવા જ વિડીયો જો તમારે ગુજરાતી ભાષામાં જોવા છે તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.
ठीक है, समझ गया।
હવે જુઓ મિત્રો, તમારામાંથી ઘણા બધા ભાઈઓ ઘણા સમયથી ફ્રી ફાયર રમી રહ્યા છે, તેમ છતાં પણ એમનો ગેમ પ્લે એકદમ નૂબ જેવો જ હશે. એમની મુવમેન્ટ પણ નહીં હોય, એમને હેડશોટ મારતા પણ નહીં આવડતું હોય.
ఛీ! ఎందుకురా నీకు ఈ వేస్ట్?
હવે આમનો ગેમ પ્લે આટલો ખરાબ એટલા માટે છે કેમ કે એમણે કોઈ દિવસ પોતાનું કસ્ટમ એચયુડી સરખું બનાવ્યું જ નથી. આપણે જ્યારે નવી નવી ફ્રી ફાયર રમવાનું ચાલુ કરીએ છીએ એટલે ફ્રી ફાયરમાં આપણને કંઈક આ રીતનું કસ્ટમ એચયુડી આપે છે, જેની અંદરના કોઈ બધા બટનો એટલા બધા કામના હોતા નથી. એમાંથી આપણે જે મેન મેન બટન હોય છે, જેમ કે જમ્પ બટન, ગ્લુઅલ બટન, ગનનું બટન, આ બધા બટનો આપણે એક સરખી જગ્યાએ સેટ કરવાના હોય છે, જેનાથી આપણે એમને ટચ કરી અને સારું ગેમ પ્લે કરી શકીએ. તો આ બટનોનું સેટિંગ કેવી રીતે કરવું એ જોઈએ, પણ એની પહેલાં તમારે મિત્રો કેટલીક વાતોનું ખાસ ધ્યાન રાખવાનું છે. જેમ કે તમે અત્યારે પણ ફ્રી ફાયર રમી રહ્યા છો તો તમે પણ બટનોનું સેટિંગ તો કરેલું હશે જ. તો હું તમને અહીંયા એમ નથી કહેતો કે તમે તમારું જે સેટિંગ છે એને કાઢી અને હું જે તમને શીખવાડું એ રીતનું સેટિંગ કરી લો, પણ અહીંયા હું તમે શું મિસ્ટેક કરો છો એ કહીશ અને એનું તમારે ખાલી ધ્યાન રાખવાનું છે, જેનાથી તમે તમારા કસ્ટમ એચયુડીની અંદર શું ભૂલ કરી છે એ તમને ખબર પડી જશે. અને અહીંયા હું તમને ખાલી આપણા જે ઇમ્પોર્ટન્ટ બટનો છે એમના વિશે જ કહીશ, કેમ કે જે બીજા બટન છે એ તમે ગમે ત્યાં મૂકી દેશો તો પણ ચાલશે. હવે આપણને ગેમ રમવા માટે ગેમમાં આટલા બધા બટનો આપે છે અને આપણામાંથી મોટા ભાગના પ્લેયરો બે આંગળીઓથી જ ગેમ રમતા હોય છે, એટલા માટે તમારે અહીંયા ખાસ ધ્યાન એ રાખવાનું છે કે તમારે બંને સાઈડ એક સરખા બટનો રાખવાના છે, જેનાથી બેલેન્સ જળવાઈ રહે. હવે અહીંયા તમે જુઓ કે આ છે મારું કસ્ટમ એચયુડી સેટિંગ. અહીંયા તમે ધ્યાનથી જોશો તો તમને ખબર પડશે કે મારે લગભગ બે સાઈડમાં એક જ સરખા બટન છે. હવે આનાથી મને ફાયદો એ થાય છે કે હું બંને અંગૂઠાથી એકદમ સ્પીડમાં બટનો દબાવી શકું છું, જેના લીધે મારો ગેમ પ્લે તમને એકદમ ફાસ્ટ દેખાય છે. અને બીજી વાત કે ગેમના ઇમ્પોર્ટન્ટ બટનો જેવા કે ગ્લુઅલનું બટન અને બેસવાનું બટન, આ બંને બટનો મેં એકદમ નીચે રાખેલા છે, જેનાથી મારો અંગૂઠો એકદમ ફાસ્ટ એમને ટચ કરી શકે અને જ્યારે સીટઅપ ગ્લુઅલ કરવાના થાય ત્યારે હું એકદમ સ્પીડમાં સીટઅપ ગ્લુઅલ કરી શકું. તો બે આંગળીવાળા કસ્ટમ એચયુડીમાં તમારે આટલી વાતોનું ધ્યાન રાખવાનું છે. બાકી બટનો તમે કોઈ પણ સાઈડમાં આઘા પાછા કરી શકો છો, પણ કોઈ એક સાઈડમાં વધારે બટનો ના આવી જાય એનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. હવે આપણે વાત કરીએ ત્રણ આંગળીઓના કસ્ટમ એચયુડીની. હવે આપણા દેશના જે યુટ્યુબરો છે એમાંથી મોટા ભાગના યુટ્યુબરો ત્રણ આંગળીઓથી જ ગેમ રમે છે, પણ જે વિદેશના યુટ્યુબરો છે જેમ કે વિયેતનામ, થાઈલેન્ડ, બ્રાઝિલ, એમનું ભાઈ કોઈ નક્કી હોતું નથી, એ તો આઠ આંગળીઓથી પણ ગેમ રમી શકે છે.
હવે આ ત્રણ આંગળીઓના કસ્ટમ એચયુડી માટે તમારે આ જે જમણી સાઈડના બધા બટન છે એ બધાને તમારે ડાબી સાઈડ લાવી દેવાના છે. દોડવાના બટનને અને જમ્પ બટનને તમારે જોયસ્ટિકની પાસે રાખવાના છે અને બીજા બધા બટનોને આ રીતે ઉપર ગોઠવી દેવાના છે અને સૌથી ઉપર તમારે આ ગન સ્વિચના બટનને રાખવાનું છે. હવે આ નીચેના બે ભાગને તમારે અંગૂઠાથી કંટ્રોલ કરવાના છે અને આપણે જે ઉપર બટનો મૂક્યા છે એમને તમારે આંગળીઓથી કંટ્રોલ કરવાના છે. હવે જો તમે નવા નવા ત્રણ આંગળીઓથી ગેમ રમવાનું શીખી રહ્યા હોય તો તમારા માટે આ કસ્ટમ એચયુડી એકદમ બેસ્ટ છે અને આ તમને નવું નવું થોડું હાર્ડ લાગશે, પણ જો તમારો આમાં હાથ સેટ થઈ ગયો તો તમે ખૂબ જ સારો ગેમ પ્લે કરી શકશો. બાકી બધા પ્લેયરોનું કસ્ટમ એચયુડી થોડું થોડું તો અલગ હોય જ છે. હું તમને એમ નથી કહેતો કે તમે આ સેમ ટુ સેમ કોપી કરી લો, આમાંથી તમે એક બે બટનો તમારી રીતે પણ જાતે સેટ કરી શકો છો. અને આ ત્રણ આંગળીઓનું કસ્ટમ એચયુડી ત્યારે જ સેટ કરજો જ્યારે તમારે ફ્રી સ્ટાઇલ પ્લેયર બનવું હોય. બાકી જો તમારે ઈસ્પોર્ટ પ્લેયર બનવું છે તો તમારે આ કસ્ટમ એચયુડી કરવાનું નથી. મેં જે તમને પહેલાં કસ્ટમ એચયુડી બતાવ્યું હતું એ જ તમારે રાખવું જોઈએ અને ઉપર તમારે જો ત્રીજી આંગળી માટે તમારે ગન સ્વિચ બટન રાખવું હોય તો તમે રાખી શકો છો. તો આ વિડીયોમાં હતું આટલું જ. મને આશા છે કે તમને વિડીયો પસંદ આવ્યો હશે તો વિડીયોને એક લાઇક જરૂરથી કરી દેજો અને આવા જ વિડીયો જો તમારે ગુજરાતી ભાષામાં જોવા છે તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. બાકી મળીશું આપણે નેક્સ્ટ વિડીયોમાં.